એટલે હેલો યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું એક નવા બ્લોગમાં સ્વાગત છે ને જય માતાજીના રામ રામ. તો તમને બધાને થતું હશે કે આ કયું ઘર છે, તો આ અમે આવી ગયા છીએ ભાવનગરથી લાખ્યાણી. કેમ કે અત્યારે હીરામાં જતા હશે એને ખબર હશે, કેમ કે અત્યારે હીરામાં છે મંદિર. તો અમારે 3-4 દિવસની રજા પડી છે ને, તો અમે આવી ગયા છીએ ગામડે. કેમ કે ત્યાં ખોટા ખોટા અત્યારે રહેવું, કેમ કે તો પછી અહીંયા ગામડે આવતું રહેવું હતું ને 3-4 દી. તો અમે 3-4 દી ગામડે આવતા રહીએ છીએ ને 3-4 દિવસ રોકાવાના છીએ. તો ડેલી 3-4 બ્લોગ આવશે, એટલે તમે બધા જોવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો નાની લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જો અત્યારે કોઈ ઘરે છે નહીં, કેમ કે બધા ગયા છે ઓલી સ્નેહાને અને મનીષાને તેડવા. એટલે મારા મમ્મીની બધા, મારા કાકીની બધા ગયા છે અને હું એક જ અત્યારે ઘરે છું. તો હમણાં એ બધા આવે એટલે તમને બધાને દેખાડું કે કઈ રીતના હોય. અમારે ખબર હોય કે નાની છોકરું કે છોકરી થાય એટલે જ્યાં નાણું મોકલે. હવે કઈ રીતના રિવાજ હોય મને ન ખબર હોય, કેમ કે અમુકને 12 મહિના હોય, અમુકને 2 વર્ષ હોય. અમારે તો 2થી 3 મહિનાનો રિવાજ હોય, કેમ કે એ રીતના હોય. જો અત્યારે અમારે સ્નેહાના 3 મહિના થઈ ગયા છે, એટલે આજ મારા મમ્મીની મેં તમને આગળ કીધું એમ કે તેડવા ગયા છે. હવે બધા અમને આવશે એટલે તમને દેખાડું. એટલે બધા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને તમને બધાને મજા જ આવશે. અને જો વિડીયો ગમે તો લાઈક કરતા રહેજો અને તમને ખબર પડે કે તમને વિડીયો ગમે છે એમ. તો હમણાં આવે એટલે તમને બધાને દેખાડું, બરોબર? કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અને હા, જો તમે અત્યારે આ ઘરે કોઈ છે નહીં, કેમ કે મેં તમને કીધું એની જેમ કે બધા ગયા છે તેડવા. એટલે જો આ છે રૂમમાં, તે અત્યારે કોઈ ન હોય ને, કેમ કે બધા ગયા છે અને હમણાં સ્નેહાને આવશે એટલે પછી રૂમ આખું ભરાવ ભરાવ લાગે. જો અત્યારે વસ્તુ તે બધી જો ઢાંકેલી છે એમ, કેમ કે અહીંયા રહેતા ન હોય એટલે પછી વસ્તુ ઢાંકવી જ પડે. અહીંયા રહેતા હોય ને તો બધું હોય. જો તમને એમ થશે કે આ રૂમમાં કાંઈ છે જ નહીં, ખાલી એક અહીંયા ફોટો તમે એક બહાર કાઢેલો છે, બીજું તો કાંઈ નથી. બધું અંદર પેક જ છે. અંદર શેટીમાં છે, અંદર ઉપર છે. જો આ તમને લાગતા સોફા ઢાંકેલા છે જો. એટલે કેમ કે અહીંયા રહેતા હોય તો બધું હોય એમ. અત્યારે અહીંયા રહેતા નથી એટલે પછી કાંઈ હોય નહીં. એટલે અહીંયા આવતા રહીને પછી તો આખી રૂમ તમને ભરાવદાર જ લાગશે. અને એક તો એમાં સ્નેહાની કોઈ છે નહીં એટલે ખાલી ખાલી લાગે. તો હમણાં આવે એટલે તમને બધાને દેખાડો, બરોબર? કેમ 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 બહાર ઊભો છો? ક્યાં અશ્વિન ક્યાં ગયો? તે તું ન ગયો તેડવા રોજ? હે, કેમ અહીંયા નહીં ટીંગાવું? તે ખાધું કે ન ખાધું? હા, આવ્યો અશ્વિન. ત્યાં અશ્વિન તોય ન ગયો? કેમ
બસ નથી.
કે ન લઈ ગયા?
હા, ના.
હે વિનોદ, ન લઈ ગયા ને? હાસુ કે છે કે ગયો નતો? એવું હતું, સારું લે. પાણી પાણી પાવ એટલે કોક અમને પાણી પાણી પાવ. તમે આયા?
અરે તે ભૂખ લાગી લાગે.
ના થતું હોય મમ્મી ઉતરીને તરત ના વહી ગયો.
આમ તો તું બેઠી તો કોઈ કે છોકરા બહુ હશે બધા જેઠાણી લાગી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં?
ચાલો દેખાડો તો.
આટલું બધું આવ્યું છે, જો બૂટ આયા છે, આ પાટલો આવ્યો છે.
હા.
રિંગ હોત મસ્તીની આવી છે. એન માસીએ લઈ દીધી હા રિંગ એને.
વિનોદ, તો શું જોવે છે? તને શું ખબર પડે આમાં?
જા, કેવું ખકડે નાના છોકરા.
હા. એટલે એટલે એટલે
એ ઢીંગો છે, જો લાઈટ થાય.
લાઈટો વાળા છે હે?
બેવરે જામ.
આમાં કઈ ઓલો હરખું પાથરો તો દેખાય. બસ હવે વાંધો નહીં, આવશે. હમ શું કરે?
દીવબેન ને કહું છું, ટેપ બારું કાઢે છે, આને પેકિંગ છે ને તો એ બારું કાઢે છે.
કઈ પૂછે તો શું કહે છે?
ઈ લઈ ઈ ઓલી છે, એ હાથ ધોવાનું નથી. આને પંચર પડી જાય ને ઓલાને, આ ટબ ને પંચર પડી જાય ને તો એની ટીકડી આવે, જો ઈ પછી એમાં લગાવવાની, એટલે ઓલું તૂટી ગયું હોય ને એ હાજુ થઈ જાય.
એટલે
આ જો નાની નાની ગોદડી.
એક નંબર ને બે નંબર.
આમાં સ્નેહા બેન નો હિસકો હે.
હિસકો હતો ને છે એમ? આવો કયો હિસકો આવો મોટો? જવા દે, ખોલતી નહીં પણ ભલે જો.
ઓલો આ અધર.
જો જો, આને આપણે જો કાંઈ નથી, જો છે ને ભાઈ, કેને મજા આવી.
આમાં નાની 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 પીસી સ્નેહાની. જો આવી નાની નાની આ ચકલીયું, આ સ્નેહાબેનની ડીશ, વાટકી, ચમચી ને નાની એવો ગ્લાસ.
ઓલા હું કપડા લાગે ને આવડે.
કપડા છે.
હા, એ નહીં, જો સામે પડ્યા ઈ.
આ કપડા હે, આ કપડા હે, આ કપડા હે. જો આ કેવા નાના નાના મસ્ત કાના હે કપડા. આ તો નાના નાના બૂટ છે.
લઈ જવા.
થોડુંક થોડુંક મેકતા જઈએ, થોડુંક થોડુંક કાઢતા જઈએ.
મનસા રવિ, ઓલી ડોલ કઈ ગઈ? બધું મેક દી.
એ ભલે રે, અત્યારે રાખો ભલે બધા બાર મમ્મી. આ ધાબળા નાનું કાઢ્યું બધું.
કાઢવું પણ થોડુંક.
તો જો હવે ઘરે પગી ગયા છે ને આ બધા હિસકો નાખવો પડે, કેમ કે હિસકો તો નાખવો પડે ને. હા ભાઈ વાહ, જો બેન હુઈ ગયા છે. તો મેં તમને આગળ દેખાડ્યું એમ કે જો અમારે સ્નેહાને ઝેણા નાણું કરીને આવતા રહ્યા છે, એટલે તમે જોયું મેં વસ્તુ હું હું લાયા છે ને એવું બધું. અમારે આવું બધું હોય તો તમારે શું હોય, કઈ રીતના હોય એ તો મને ન ખબર હોય, તો તમે ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરાબર? અને હા, જોયું ને તમે કે અત્યારે આવી રીતના બહુ તડકો ને એવું બધું બહુ પડે, એટલે કેમ કે બહાર તો અત્યારે આ સ્નેહા નાની છે એટલે કે બહાર તો કંઈ જવાય નહીં. અને હા, એ એમ થાય તે તમને જોયું હશે લગભગ સાંજકના 6-7 વાગ્યા હોરા, 6:30 7 વાગ્યે એમ કંઈક આવ્યા, કેમ કે દિવસે તો ફૂલ તડકો પડે એટલે વહેલા કાંઈ આવ્યા નહોતા, એટલે મોડાકથી આવ્યા હતા. એટલે પછી કંઈ આપણે બીજા કંઈ વિડીયો કંઈ ઉતાર્યો નથી, કેમ કે પછી કંઈ ગાળો જ નથી રહ્યો. આપણને એમ છે કે વહેલા આવતા રહેશે તો આપણે કંઈક બીજા શોર્ટ મૂકશું વિડીયોના, પણ કંઈ એવું કાંઈ ગાળો રહ્યો નથી, એટલે આપણે વિડીયોને અહીં એન્ડ આપવાનો છે. તો હા, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખો, કોમેન્ટ કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો, એટલે કે અમારા વિડીયો આવે તો તમને જોવા મળે. અને અમારે જો આવી રીતના કંઈક હોય છે, તમારે કઈ રીતના હોય એક બીજી વખત કહું છું, કોમેન્ટ કરી નાખજો, બરોબર? તો ચાલો એક નવા બ્લોગ સાથે મળીએ. જય માતાજી અને રામ રામ બધાને.